જળ સંરક્ષણ અને જળ એ જ જીવન વિષય પર આત્મીય સંસ્કારધામ ખાતે સભા યોજાઈ. વર્લ્ડ વોટર ડે નિમિત્તે જળ સંરક્ષણ અને જળ એ જ જીવન વિષય પર હરિ પ્રબોધમ પરિવાર દ્વારા આત્મીય સંસ્કારધામ ખાતે સભા યોજવામાં આવી હતી. ગતરોજ તારીખ 22 માર્ચ વર્લ્ડ વોટર ડે નિમિત્તે હરિ પ્રબોધમ પરિવાર દ્વારા આત્મીય સંસ્કારધામ ભરૂચ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જળ સંરક્ષણ અને જળ એ જ જીવન અંગેની માહિતી ભક્તોને પ્રદાન કરવામાં આવી હતી. વર્લ્ડ વોટર ડે નિમિત્તે યોજાયેલ સભામાં 400 હરિભક્તોએ પાણી બચાવવાના અને તે અંગે લોકોમાં જનજાગૃતિ લાવવા માટેના સંકલ્પ લીધા હતા. આગામી તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ યોજાનાર હરિપ્રબોધમ યુવા મહોત્સવના ભાગરૂપે આવા જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન દર મહિને કરવામાં આવશે.
22મી માર્ચ વર્લ્ડ વોટર ડે. દુનિયાની અંદર 70% પાણી છે એવું કહેવાય છે, પણ પીવાલાયક તો ઘણું બધું ઓછું છે. માટે જળ એ મનુષ્યનું જીવન છે. માટે જળ બોલતું નથી, પણ જળ એવું કહે છે કે તમે મને બચાવશો તો હું તમને બચાવીશ. એટલા માટે આપણે નિરંતર જળને સાચવીને વાપરીએ. આપણા અડોશી પડોશી, ગલી મોહલ્લાની અંદર પણ આપણે એ જળને સાચવવા માટે અવેરનેસ કરીએ, જાગૃત કરીએ, પ્રેરણા આપીએ. એ જ આજના દિવસે તમામ ભાઈઓ અને બહેનોને નમ્ર અરજ છે, અપીલ છે.